ચાલો મિત્રો, વાનેચા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે બીજા માળના વાડીનો મસ્ત વિડીયો જે વૃક્ષનો બતાવેલો, આજ બીજા ભાગમાં એટલે કે બીજા વિભાગમાં આપણે સાથે સાથે રસોઈ પણ બતાવશું, જે હું જાતે જ રસોઈ કરીને તમને બતાવીશ. આજે આપણે રીંગણનો ઓળો બનાવીશું, જે તમે નિરાંતે જોશો. સૌપ્રથમ આપણે જો રીંગણ લીધેલ છે, મસાલા લીધેલ છે, લસણ ખંડાઈ રહ્યું છે અને સાથે સાથે રીંગણ શેકાઈ પણ રહ્યા છે. રીંગણના ઓળામાં કેવી રીતે બનાવશો તે તમે હું બતાવીશ, તમે નિરાંતે જુઓ.
તો મિત્રો,
સૌપ્રથમ આપણે ધાણા ખંડાઈ ગયા છે, સુધારી નાખેલા છે, આ રીંગણ શેકાઈ રહ્યા છે, સાથે સાથે ભાખરી રોટલા પણ થઈ ગયા છે તૈયાર. ચોખ્ખા ઘીથી બનાવેલ છે. આજે જમવાની ખૂબ મજા આવશે. કાંદા પણ કટિંગ થઈ ગયા છે. હવે હું બ્લોગ બનાવવા માટે ઓળો શેકાઈને તૈયાર થઈ ગયેલ છે, પછી આપણે બનાવીએ અને નિરાંતે જોઈએ. ચાલો હવે સૌપ્રથમ આપણે તેલ મૂક્યું છે. ઓળો રીંગણનો ઓળા માટે સૌપ્રથમ આપણે તેલ મૂકેલ છે, એમાં થોડીક રઈ નાખીએ.
ધીમો કરી નાખો.
આમાં ઓલું થઈ ગયું.
શું કરો ગેસ?
હવે વઘાણી છે, વઘાણી નાખવાની છે.
ધીમો કરી નાખો. ધીમો ગેસ કરો.
પ્રથમ કાંદા નાખ્યા, લીલા કાંદા. 1 કે 2 મિનિટ સુધી લીલા કાંદાને તેલમાં આપણે પહેલા ઘડીક વાર ગરમ થવા દઈશું. તો આપણે આમાં હવે થોડું સડી ગયો છે કાંદા, એટલે આપણે થોડુંક મીઠું નાખશું પોતપોતાના સ્વાદ પ્રમાણે. ત્યાર પછી એને બરાબર મિક્સ કરી દો. હવે આપણે જોઈએ છીએ થોડું થોડી ડુંગળી એટલે કે કાંદા સડી ગયા છે, તેલ ઉપર આવી ગયેલું છે. લસણની ચટણી બનાવેલી છે તે હવે આપણે ચટણી નાખી દીધી, બરાબર મિક્સ કરી દીધી. એની અંદર સહેજ ગોળ આપના સ્વાદ પ્રમાણે સહેજ નાખી દેવાનો.
હવે થોડી હળદર, ધાણા જીરું, લાલ મરચું, ચટણી છે લાલ, મોળી છે, કલર વાળી લાલ ચટણી, લાલ તીખી નથી, મોળી છે. એને બરાબર મિક્સ કરી દો.
માથું જ નહીં ખાઈ દેવું.
એટલે આપણે હવે જે રીંગણને શેકીને બનાવેલો માવો છે એ અંદર નાખી દેવું. શેકેલા બોલો, હા, બરાબર મિક્સ કરી દો. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે કોથમીર તૈયાર રાખેલી છે. ચાલો, હવે ઓળો તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડીક કોથમીર નાખી દેવું. હવે થોડું મિક્સ કરી દો. આપણો ઓળો તૈયાર. ગરમ ગરમ રીંગણનો ઓળો, બાજરીના રોટલા ઘીના ભરેલા, ભાખરી, છાશ, ગોળ, ખાવાની મોજ આવી જાય છે ફ્રેન્ડ. ચાલો બધાય જમી લ્યો. જો તમને આ recipe ગમી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. બસ, જય ભારત.